ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ મનસુખ વસાવા પહોંચે છે. રોડ રસ્તાનું કામ ચાલતું હતું ત્યાં અને ત્યાં તેમનો પિત્તો છટકે છે અને અધિકારીઓનો ઉધડો પણ લે છે, કેમ કે આ રોડ બની રહ્યો હતો તેની ક્વોલિટી એકદમ હલકી કક્ષાની હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાતમી વખતના સાંસદ અને સિનિયર નેતા મનસુખ વસાવા તે તેમના સ્વભાવના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. અવારનવાર અનેક અધિકારીઓ છે તેમને તે ફોન પર તતડાવતા હોય છે અને તેનું કારણ તે હોય છે કે અધિકારીઓ લોકોના સાથે સારી રીતે વર્તન પણ નથી કરતા અને કેટલાક કિસ્સામાં તેમની જે જવાબદારી છે તે વ્યવસ્થિત નિભાવતા પણ નથી. આ સાંસદ પહોંચ્યા હતા zagadiya, કેમ કે ત્યાં બની રહ્યો હતો એક નવો રોડ. રોડનું તે નિરીક્ષણ કરે છે ત્યારે તેમના ધ્યાને આવે છે કે જે ક્વોલિટી વાપરવામાં આવી છે તે ક્વોલિટી હલકી કક્ષાની છે. કોન્ટ્રાક્ટરને પણ તતડાવે છે અને જવાબદાર અધિકારીઓને પણ તતડાવે છે અને તે પણ તેમના સ્વભાવ મુજબ.
વલી કોલિયાપાડાથી વણખુટા પાડા સુધીનો જે રસ્તો હતો એ છેલ્લા 15 વર્ષથી મારી આ રસ્તાની તપસ્યા હતી. 15 વર્ષથી આ રસ્તો બને એના માટે મારા સતત પ્રયત્ન કર્યા અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું. તે સમય સમય પર એ હિલ કટિંગ પણ ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાવ્યો. ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંજૂર છે બે પાર્ટમાં, અહીંયા વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો, અને ત્યાર પછીનો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો, એ કોલિયાપાડાથી વણખુટા પાડા સુધીનો. આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ છે. અંદરના ગામોનો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે, આશીર્વાદરૂપ આ કાર્ય થઈ રહ્યું છે. પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી. કેટલાક લોકોએ છેલ્લા 3 દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ રસ્તો તમે મંજૂર કરાયો બહુ સારી વાત છે, પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે. અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે ભરૂચ જિલ્લાના રાયસિંગભાઈ વસાવા, એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ. તો આ જોયા પછી આ જે દેખ આપને જે બતાવ્યું એ સ્થિતિ છે. બિલકુલ પ્રથમ કક્ષાના કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો, તો એમાં બિલકુલ મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના, એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે.
કેટલા અધિકારીઓ, ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે, પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયરની અંદર આટલું નબળું કામ છે, તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે, એ પછી એ રસ્તો વરસ કે 2 વર્ષ જ ચાલવાનો છે, પછી તૂટી જ જવાનો. આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે. એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં, ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય, સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના, એ મેટલ સારા વપરાવા જોઈએ, એને જે સરકારની જે એસ્ટિમેટ છે એ પ્રકારે થવું જોઈએ. અને અહીંયા હું 2-2.5 કલાકથી હું રોકાયો છું. અહીંયા ડેપ્યુટી એન્જિનિયર, એના આખી ટીમને, કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે, તો કમસે કમ પેલો એક રોડ જે છે એ રોડ તો સારો બનવો જોઈએ, તો આ રસ્તો સારો બને એના માટે મેં વિઝિટ લીધી છે. અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય, બધા જ રસ્તાની ક્વોલિટી સારી હોવી જોઈએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક વય માટે ખૂબ સારી વાતો કરે છે, તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે. ને એ જવાબદારીના ભાગરૂપે આજે અમે બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ સાથે અમે આવ્યા છે. તો અમે અપેક્ષા રાખીએ છીએ અને લોકોમાં પણ જાગૃતિ આવી છે. આજે લોકો આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ હોય, આજે બિલકુલ જાગૃતિ આવી છે. આ રસ્તાની નબળાઈ છે એ લોકો મને ફોનથી વાત કરતા હતા અને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાય નહીં. જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે કે આ વિસ્તારના રાજકીય નેતાઓ શું કરે છે, આટલું નબળું કામ થાય છે, તો આ અમારા બધા જ માટે એક બહુ શરમજનક બાબત છે. તો કામ તો સારું થવું જોઈએ, એ જ મારી અપેક્ષા છે.
કોન્ટ્રાક્ટર જોડે કોઈ વાત થઈ છે તમારી?
કોન્ટ્રાક્ટર પણ અહીંયા છે, કોન્ટ્રાક્ટરને પણ કીધું, ડીએને પણ કીધું. કેટલાક ડીએ કેટલાક મને બતાવ્યું કે આ કામ છે, આ કાર્ય છે, આ કામ છે, આવી રીતના છે, આ રીતના. પણ પછી આ બધું બતાવ્યું, પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના, ભૂલ થયેલી છે. તો ભૂલ થયેલી સુધારો, જ્યાં જ્યાં નબળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ, એમ ચલાવી લેવાનું નથી.
આમ અત્યારે અનેક એવા નેતાઓ છે જે તેમના વિસ્તારમાં રોડ રસ્તાનું કામ ચાલતું હોય છે ત્યાં પહોંચતા હોય છે, તેની કામગીરી છે તેની ચકાસણી કરતા હોય છે અને માલ સામાન છે તેની ગુણવત્તા પણ તે ચકાસતા હોય છે. આ સાંસદ છે તે અવારનવાર તેમના સ્વભાવના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને ફરી એક વખત તેમના ઝપાટે ચડ્યા છે આ કોન્ટ્રાક્ટરને અધિકારીઓ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.